હું જે પણ કરું છું મોટું કરું છું. I think આવું જ કંઈક મેં તમને કીધું હતું. બિઝનેસમેન પુત્ર છું, મોટી વાતો અને મોટા કામ વારસામાં મળેલ છે. મીટિંગ્સ અને માણસોથી સતત ઘેરાયેલો, પણ દિવસના અંતે આમ મને એકલું પડી જવું ગમે છે. યસ, એકલું પડી જવું. દિવસમાં ગમે ત્યારે આવો એક સમય તો કાઢી જ લેવાનો, ને દિવસે મેળ ના પડે તો સાંજે, અને સાંજે નહીં તો રાત્રે સામાન્ય માણસ બની જવાનો, સેલ્ફ સેન્ટર્ડ. અને હા, રહી વાત નામની તો <laughs> નામ નથી કહેવું, છોડો. પેલી સામે બેઠેલી છોકરી દેખાય છે? હવે ત્યાં જવાનો સમય આવી ગયો છે. Excuse me,
Yes.
હું એકલો પડી ગયો છું.
શું?
તમે સાંભળ્યું એ જ?
Are you mad or what?
No, I am not, Miss Payal.
One second. તમે મારું નામ કઈ રીતે જાણો છો? કોણે કહ્યું તમને? અને બધું?
અરે રિલેક્સ રિલેક્સ. ઘરે આવેલા મહેમાન જોડે તમાશો ના કરાય, એવી જ રીતે ટેબલે આવેલા મહેમાનને પણ અપમાનિત ના કરાય. આવકાર અપાય, ચા ઓફર કરાય.
ગોડ, બેસો.
Thank you, thank you, thank you Payalji.
What Payalji?
આટલા ગુસ્સામાં ને અકળાયેલા અકળાયેલા કેમ રહો છો?
એ બધું છોડો, તમને મારું નામ ક્યાંથી ખબર પડી?
નામ, કામ બધું જ ખબર છે.
અચ્છા, એવું?
નામ પાયલ, ઉંમર છોડો, છોકરીઓની ઉંમર ના બોલાય. કામ કંઈક કરી ચૂક્યા છો અને હજી ઘણું બધું કરવું છે.
અત્યારે તમારું ફોકસ પીએચડી કમ્પ્લીટ કરવા પર છે અને અહીંયા આવવાનું કારણ માત્ર એટલું જ કે તમને પણ મારી જેમ એકલા પડી જવું ગમે છે. Am I right?
Nice, but I am not impressed.
It's okay. By the way, હું કિશન.
મેં પૂછ્યું તમને.
પણ મારી તો કહેવાની ફરજ છે ને.
હવે તમે જઈ શકો છો.
ના, ચા પીવા આવ્યો તો ચા પીને જ જઈશ.
તો ચા ઓર્ડર કરી દઈએ, પછી તો જતા રહેશો ને? હમ.
ચોક્કસ.
એક્સક્યુઝ મી, બે ચા.
પાયલજી, એની ચા બહુ સરસ હોય છે નહીં?
You can call me Payal.
ચા પર ફોકસ કરો ને, સરસ છે.
મારું નામ અને કામ આ કાકાએ કીધું, કેફેવાળા.
તમે હજી ત્યાં જ છો?
હા.
ના,
તો?
જાસૂસી કરાવી હતી. એક એજન્સીમાંથી માણસો હાયર કર્યા. નામના 50,000, કામના 50,000. ઇન્કમ સારી છે એટલે આવા પૈસા નડે નહીં મને. અને હા, આ બધું કરાવવાની પાછળ એક જ કારણ કે તમે મને ઇન્ટરેસ્ટિંગ લાગ્યા. નામ અને કામ જાણીને તમારી નજીક આવવું હતું અને ચા પીવી હતી. બસ, મળી ગઈ માહિતી.
What the fuck? Are you mad?
PhD કરતી છોકરી what the fuck બોલે તો કેટલી મીઠડી લાગે.
તમે ગાંડા છો? જાસૂસી કરાવી એ ઇલીગલ છે, ખબર છે ને? કઈ ભાન પડે છે તમને? હમણાં પોલીસમાં ઇન્ફોર્મ કરીને અંદર કરાવી દઈશ. અને આ શું છે ક્યારનું પાયલજી, મીઠડી? What's your problem?
હે, ચિલ, રિલેક્સ, મજાક કરું છું. તમે આટલા ગુસ્સામાં કેમ આવી જાઓ છો?
આવી મજાક હોય?
Okay, I am sorry. See, બે કાન પકડીને માફી માંગુ છું. હવે આવું નહીં થાય. અને હા, પેલા કાકાને જ પૂછ્યું હતું. Don't worry.
I don't know what to say. શું કહેવાનું?
કંઈ નહીં કહેવાનું, મજાકમાં લેવાનું. આટલું બધું થોડી વિચારવાનું હોય. હસો હવે.
કેટલા નફ્ફટ છો તમે.
કેટલી સરળતાથી કહી દીધું તમે. By the way, friends?
વિચારીશું,
It's okay, ચા પીવા મળતા રહેજો.
પ્રયત્ન કરીશ.
બાય the way, એક વાત પૂછું?
પૂછો.
ગુસ્સામાં કેમ રહો છો આટલા? અને ડરી કેમ રહ્યા હતા? I mean, આવી રીતે તો કેમનું જીવાય?
ડર લાગે છે માણસોથી, ખાસ કરીને અજાણ માણસોથી.
બધા ખરાબ નથી હોતા.
બધા સારા પણ નથી હોતા.
મારાથી ડરવાની જરૂર નથી.
સારું, નહીં ડરું. હવે મારે જવું જોઈએ.
એઝ you wish, મને ફરક નહીં પડે. ચા પીધી, વાતો કરી, મજા આવી.
ઠીક છે, મળીશું ફરી ક્યારેક. See you.
See you. મળીશું. એક્સક્યુઝ મી પાયલજી, એક વાત કહેવી હતી.
બોલો.
કંઈ નહીં, બસ સોરી એન્ડ thank you.
હવે હું જઉં ફાઇનલી.
Sure.
પાયલજી, નામ અને કામ. આજની ચા મજાની રહી. અને શું બોલાઈ ગયું મારાથી? મને કશું ફરક નહીં પડે? એટલે ફરક તો નહીં જ પડે, પણ હજુ વધારે બેઠા હોત તો મજા આવત.